આ બેન અમેરિકાના.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? અત્યારે જો વાગી ગયા હે 4:30 થવા, 4:20 જેવું થયું અને હવે શરૂઆત કરી. અત્યારે લગી હતા મહેમાન, મહેમાન હતા, શરબત પાયું, ચા પાણી પાઈને એવું બધું હતું. જોકે ચા તો એક બેન જ ખાલી પીધો હતો, બાકી એ મોરો ચા પીતા હતા અને શરબત બીજા બધા પીતો. ભાઈ બેન એક સુગરવાળું નહોતા પીતા, એટલે એમને મોડી ચા પીવી હતી, એને ચા પાય અને બીજાને શરબત પાય, બરાબર એવું બધું હતું. અને અત્યારે બધા બેઠા હતા મહેમાન ને અમે વાડીવાળા ને બધા. તો મહેમાન હતા, એક બેન હતા એ અમેરિકાથી હતા અને બીજા એમના ભાઈ ને ભાભીને હતા, એ બધા મોરબી હતા, મોરબીથી. તો મોરબીથી ઘરની રિક્ષા છે એટલે અહીંયાથી અમેરિકાથી મોરબી આંટો ખાવા આવ્યો છે ને, તો આવી વાત કે હવે જવું છે કે નરસિંહભાઈના એના વિડીયો જોઈએ તો કે એમની વાડીએ. તો મોરબીથી ગોતતા ગોતતા આવ્યા હતા આપણા ગામમાં જાલીમાં. જાલી પછી અહીંયા ભાઈબંધે સીંધવી, ભાઈબંધની દુકાને જ બરોબર કોઈ પહોંચ્યું છે, તો એમને કીધું છે કે વાડી આ બાજુ છે એટલે કે જાઓ. તો પછી ફોન આવ્યો હતો અને મોહનને મેં રસ્તે કાઢ્યો હતો રોડે, કીધું આડો ઊભો રહી જાય એટલે રિક્ષા નીકળે એટલે લેતો આવજો. તો આવ્યા હતા, અત્યારે લગી બેઠા અને અમને પણ બહુ, કારણ કે બહુ દૂરથી મહેમાન આવે એટલે તો જરાક ખુશી તો હોય જ ને કે અમે યુટ્યુબમાં કામ કરીએ અને યુટ્યુબના પાવરથી અહીં ઠેઠ ઠેઠ મહેમાન જો અમેરિકાથી અહીં મળવા આવતા હોય તો બહુ સારું જ કહેવાય. અને મહેમાનનો પણ ખૂબ ખૂબ આભાર. જે કાંઈ વસ્તુ કાંઈ થોડીક લાવ્યા પણ એ કે તમે વિડીયોમાં કે ન બતાવતા, કે કાંઈ વાંધો નહીં, બરાબર ઘણું બધું લાવ્યા હે તો બતાવ ના પાડે એટલે બતાવશું નહીં. અને મેં મોહનને થોડોક વિડીયો ઉતાર્યો તો બેન કે વિડીયો કે નો કે વસ્તુ ન લેતા એટલે પછી નથી ઉતાર્યું, બરાબર. તો એ થોડોક વિડીયો ઉતાર્યો હોય એ તમને બતાડી દઉં, પછી આપણે આગળ મળીએ.
બપોરના 2:30 વાગ્યા અને આપણને જો એક સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. ગામમાં ફોન આવ્યો હતો એક જણાનો, પછી હું આ રોડે ગયો, રિક્ષા લઈને આવ્યા ને ખબર ન હોય એટલે અહીંયા ગયો થામો અને પછી અહીંયા સાયકલ લઈને આવી. પછી હવે જો બેઠા બધા ઓસરીમાં. એ એમ બાજુ આ રહ્યા બધા આયા હે. ગામ કયું?
મહેમાન છે મોરબી,
આ મોરબીના,
અમેરિકા.
આ બેન અમેરિકાના લઈ આયા હતા.
વરિયાળીનો પાવડર કરવાનું ચાલુ. જે આમાં એટલે હે આ બધો એનો પાવડર કરીને મેલ દે એટલે પછી હે ને શરબત કરવા ટાણે ઈઝી થાય ને.
મિક્સર આવા કામમાં આવે, પોર લીધું હોય તો કામ સારું આવી જાય. એવડી ડબલી સમાઈ જાય.
થોડીક બીજા
કેવો થઈ ગયો મોહન? આવો કેવી સુગંધ આવે છે.
વ્હાઈટ કોઈ બે જતે
હા,
ને ઓલ લાય, થાળી લાય, થાળી લાય, આમાં ઠલવી.
આજ કેમ મહેમાન આવ્યા હતા તે પાટલા ઉપર વાટવી પડી હતી ને, હવે વાટવી ન પડે, ડાયરેક્ટ આમાંથી નાખી દેવાની ચમચી ભરીને.
હા,
કા
એમાં કાં નાખ્યું?
સમજી કરીને એટલે ઘડીક આમાં નાખું, ઓલું મારો ભૂકો ઠલવાઈ ગયો.
તો એમાં ઈ કર નાખ. રિંગ જો પપ્પા ફૈરું એમાં કર નાખું હવે.
ના, આમાં નથી નાખ્યું.
પાવડર થઈ ગયું. કા આથી ઝીણો ન થાય ને,
હા લે અંજી આમ ઢાંકણું હોય તો
આમાં ઠલવી દે ભૂકો. એમાં નથી કરવું, આમાં રહેવા દે. આ પછી હાંધી બગાડવાની હોય. આમાં નાખ.
બગડેલી જ છે.
એને શું કહેવાય?
ઝાડ
મિક્સરના જાર.
હાલો,
હા લથારી એની
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દોને
જે આવો પાવડર થઈ જાય વરિયાળીનો.
હા હું જોવો
મારો હો ને તો
એ તો હોય.
શરબત બનાવવામાં ઈઝી થાય.
લાવો હાંજી
હજી આ ઝીણું કરવાની જરૂર હો, હજી આ ઝીણું કરવાની જરૂર. હજી આમાં આખી પાકી જાય,
આટલું જ હોય.
જોઈજો લે.
મૂકી દે.
હા,
જો
એકના 6 વાગ્યા અને હવે આપણે જો રજકો વાટવા વીઆઈએ ભેંસું નાખવા હાટું. ને મારી મમ્મી ઘરે જે કરવાનું એ કરી નાખે. ભેંસું બાકી હું પાઈને આવ્યો, ભેંસું પાઈને તો મારા પપ્પા એકાદ પાથરો કરી નાખ્યો, પછી આવ્યો મેં વઢાયો આવીને ને હવે વાટ નાખી. ને એન બાદ થોડોક પડી ગયેલો છે ને એટલે થોડોક ઊંચાઈ છે અને મોટો છે બધા કરતા. છેલ્લો છેલ્લો કેરો હતો, હું અહીંયાથી વાટતા આવી ત્યાં પછી છેલ્લે રહ્યો, પછી પાછું અહીંયાથી ચાલુ કરવાનું હે ને મોટો જબરો થઈ ગયો છે ને હવે એન બાદ છેલ્લો કેરો છે. મારા પપ્પા માંડ્યા વાટવા.
આટલો કેરો હે, પછી ઠેઠ ઓલા શેડે પાછો વાટવા કાલથી જવાનું. કાલ સવારમાં થોડોક અહીં વાટશું, બીજો અહીં વાટશું, એટલે એ શેડે પાછા વાટતા વાટતા આવે ને ત્યાં પાછો વાટે એવડો થઈ જાય, ત્યાં લગી હાલે. એટલો આમ હિસાબ કરીને જ વાયો હોય, એટલે આ શેડે પોગે ને ત્યાં વાટ પાછો આવી જાય. પછી અહીંયાથી વાટતા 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 એક અડધો અડધો કેરો એવી રીતે આવી, આ શેડે આવી ત્યાં વાટે
જો હું અહીંયા હાવ નાનો હોય આમ પાસ જાય એટલે એમ મોટો થાય.
કડ હોય આમ. આજ પાછા
ક્યાંક ક્યાંક જો આવે ટમેટી છોડવા નીકળ્યા
મહેમાન ગયા તા, વળી પાછા આવી ગયા અમારા વાડીના પાડોશી બે વાત, વળી પાછા શરબત બનાવ્યો ને વળી પાછા બેઠા કલાક પાછા બેસી ગયા.
સિંધાભાઈ ને.
અત્યારે હવે પાછા રજકો વાટવા આવ્યા. એટલે થોડુંક મોડું થઈ ગયું, પણ મહેમાન આવે એટલે આવું હાલ્યા કરે. અને મહેમાન આવી સારું જ કહેવાય ને, મહેમાન એ ભગવાન કહેવાય.
એટલે મહેમાન આવે તો બહુ સારું જ. અને ઉનાળાના તો તડકો હોય એટલે તડકો વેઠીને અહીંયા આવ્યા બહુ સારું જ કહેવાય ને. કે તડકો ને ગરમી ના આવા હવામાનમાં અહીંયા આપણા લગી કોઈ ગઈ સારું જ કહેવાય ને. તો હાલો હવે છે ને રજકો વાટી લઈ.
હા, ગાહડી જો સલાખ લેતા આયા, આપણે જ લઈ જવાનું.
આપણે જ લઈ જવાનું.
એ કે લેતા આવજો વાઢીને કે. આંજકના 7 વાગ્યા અને આપણે જો વરિયાળી ભરવા આવી આયા છે, કોથરી ખૂટી રહી એટલે આપણે બીજી જો લઈ આયા ને હજે ભરવાનું બાકી. હું જો એટલી ભરી, આખી લારી જ ભરી હતી, પછી અડધી હજે ખૂટવાડી, હવે એની બાદ થોડીક બાકી છે, બાકી બધી ભરી નાખી. વિમલ ને કોમલ બોન તેણે ભરતા હતા.
હા, જો ભરી ભરી નાખી, હવે થોડીક રહી ભરવાની, કોથળીઓ ખાલી થઈ જાય, બીજી આવી.
આટલી છે બાકી. હેઠે કિશનભાઈ ઊભા એને દઈ દે એટલે એ હું મૂક દે, બાકી અહીં નો હમાય નકર. હજે કાઢવાની છે ને?
હા, હજી આ વાડીની કાઢવાની અહીં કઈ રહી. આ રાતી દેવરી વાવી હતી ને એવડી ઈ લાવ્યા કાલ.
હે જો વરિયાળી લારી કરી નાખી હાવ સાફ ગાભો મારીને. ને એન બાદ જો કોથળીઓ કેટલી ભરાણી?
એ હિતાવી ભરાણી.
હીતી આવી.
28, 29, 31 થેલી છે.
એકત્રી થઈ હે અડધી. એન બાદ ને આને જ મોઢા બાંધવાના બાકી છે.